એશિયાની સૌથી મોટી ડેરી જે બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલી છે બનાસ ડેરી, હવે તેમની ચૂંટણી નજીકમાં છે અને ચૂંટણી પ્રક્રિયા ઉપર સવાલ ઉઠ્યા છે. હવે કોણે સવાલ ઉઠાવ્યા છે અને કેમ ઉઠાવ્યા છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. બનાસ ડેરીની ચૂંટણી હવે નજીકના દિવસોમાં છે અને આજ પહેલા વિવાદમાં આવી છે, કારણ કે સૌથી પહેલા વિવાદ એ હતા કે ભાજપના જ ઉમેદવારો એકબીજાની સામે મોરચો માંડીને બેઠા હતા, કારણ કે બધાને ચૂંટણી લડવી છે, બધાને આ જે ડેરીની ચૂંટણી છે તેમની મલાઈ પણ ખાવી છે. પણ હવે આખી ચૂંટણી પ્રક્રિયા ઉપર સવાલ ઉઠ્યા છે અને આ સાથે જ્યારે સવાલ ઉઠ્યા છે ત્યારે એ જોવાનું છે કે ચૂંટણી ક્યારે થશે કે પછી જે સવાલ ઉઠ્યા છે તેમના ઉપર કોઈ ધ્યાન આપવામાં નહીં આવે. બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણી યોજાય તે પહેલા જ ચૂંટણી પ્રક્રિયા સામે સવાલ ઉઠાવવામાં આવ્યા છે અને સવાલ ઉઠાવ્યા છે નવીન પરમાર નામના અરજદારે. તેમણે કલેક્ટરને અરજી પણ કરી છે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા નિયમો વિરુદ્ધ પણ ગણાવી છે. હાલની ચૂંટણી પ્રક્રિયાને પછાત અને નબળા વર્ગોને અપાયેલા હકોનું ઉલ્લંઘન તેમણે ગણાવ્યું છે. આ સાથે જ બંધારણની જોગવાઈઓ મુજબ અનામત બેઠકો સુનિશ્ચિત કરી હાલની ચૂંટણી પ્રક્રિયા રદ કરવાની માંગ પણ કરી છે. આ સાથે જ તેમણે એવું પણ કહ્યું છે કે બંધારણના અનુચ્છેદ 243 ZJ નિયમનું ઉલ્લંઘન અહીંયા કરવામાં આવ્યું છે. બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં અત્યાર સુધી આપણે જોયું કે 16 બેઠકમાંથી 10 બેઠક છે તે બિનહરીફ થઈ છે. shankar chaudharay ચેરમેન બને તેવી શક્યતાઓ વચ્ચે ચૂંટણી પ્રક્રિયા સામે સવાલો ઉઠ્યા છે. બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં નિયમો ભૂલાયા હોવાની કલેક્ટર સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી છે. આ સાથે જ આપણે જોયું કે રાધનપુર બેઠક ઉપરથી જે shankar chaudharay જે હાલના ચેરમેન છે તે બિનહરીફ થયા છે, પરંતુ આ બધાની વચ્ચે હવે સવાલ એ થઈ રહ્યો છે કે અહીંયા નિયમો ભૂલાઈ ગયા છે, તેમને લઈને કલેક્ટરને રજૂઆત પણ કરવામાં આવી છે. હવે આપણે નવીન પરમારને પણ સાંભળીએ કે તેઓ આ ચૂંટણી બાબતે શું કહી રહ્યા છે.
ઓકે.
જય ભીમ, જય સંવિધાન. મારું નામ પરમાર નવીનભાઈ પરમાર, કામકાટ એડવોકેટ, ડીસા. અમે જિલ્લા કલેક્ટર સાહેબશ્રી અને જિલ્લા રજિસ્ટ્રાર સાહેબશ્રીને હાલમાં ચાલી રહેલી બનાસ ડેરીની ચૂંટણીમાં પ્રતિનિધિત્વ બાબતે અરજી કરેલી છે અને અરજીમાં ઉલ્લેખ છે કે બંધારણની કલમ 243 વઠ મુજબ એસસી એસટીનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ, પણ આ ડેરીના અમુક સમાજોનું જ પ્રભુત્વ છે, એસસી એસટીનું કોઈ પ્રભુત્વ છે નહીં. તો આ એસસી એસટીનું પ્રભુત્વ થાય અને પ્રતિનિધિત્વ મળે એવી અમારી માંગણી છે. જો આ માંગણી અમારી નહીં સંતોષાય તો આવનાર સમયમાં અમે આંદોલનો પણ કરીશું અને રોડ પર પણ ઉતરીશું.
કાયદાની દ્રષ્ટિએ આપ શું કહેશો?
કાયદાની દ્રષ્ટિએ બંધારણના ભાગ 9 ખમાં જોગવાઈ છે 243 વઠ મુજબ કે એસસી એસટીનું પ્રતિનિધિત્વ એક હોવું જોઈએ અને બે સ્ત્રીઓ અનામત હોવી જોઈએ, એ છે. પણ એસસી એસટીને હકોનું ઉલ્લંઘન થયેલું છે અને હનન થયેલું છે. અમે અમારા હકોને માટે લડવા તૈયાર છીએ. જો આ સરકાર નહીં સાંભળે તો અમે સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં સહકારી માળખામાં અમારું પ્રતિનિધિત્વ સુનિશ્ચિત કરવા માટે આંદોલનો કરવા પડશે તો કરીશું, હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરીશું, એની હવે તો અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવા તૈયાર છીએ.
Banas Dairyની ચૂંટણી જ્યારથી જાહેર થઈ છે ત્યારથી જે વિવાદોમાં આવી છે, કારણ કે અહીંયા પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રીએ પણ ફોર્મ ભર્યું હતું, તેમની સામે પણ આક્ષેપો થયા હતા. આવા તો એક ઉમેદવાર નથી, આવા ઘણા બધા ઉમેદવારો એવા છે કે જે ભાજપના જ છે અને એમની જ સામે ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યું છે. આ સાથે જ ઘણી બધી બેઠકો બિનહરીફ પણ થઈ છે. પણ હવે એ જોવાનું છે કે નવીન પરમારે જે અરજી કરી છે તેમને કલેક્ટર છે તે ગ્રાહ્ય રાખે છે, તપાસ કરે છે કે પછી આવનાર સમયમાં હવે નવું શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.